ટેન્શન વાળા માણસ અમે ગયા, બૈરો છોકરા વાળા માણસ. તો જય માતાજી મારા કલેજાઓ. તો અત્યારે અમે આવી ગયા છે ભાવનગર અને પબ્લિક તો જો કેટલું બધું છે, કેમ કે અત્યારે ચાર વાગ્યા છે અને આરતીના દર્શન કરવા માટે આટલું બધું પબ્લિક થયું છે. અને અમારી જોડે છે બબલુ, જે ઊંઘીને ઉઠીને સીધી આવી ગઈ છે. અને મારા કલેજાઓ આજે તો પગ એવા દુખે છે, કેમ કે મારા કલેજાઓ કાલે ગણેશ વિસર્જન હતું ને એટલું બધું કૂદ્યા અને મારો દિવસ અમારા ગામથી સામરખા સુધી ચાલીને ગયા, એટલે એવા પગ દુખે છે કે વાત ના પૂછે વાત. પણ હવે કઈ વાંધો નહીં, માતાજીના દર્શન કરીશું એટલે બધો જ થાક ઉતરી જશે. ચાલો તો મિત્રો અત્યારે સવા પાંચ થઈ ગયા છે અને અત્યારે અમે આવી ગયા છે પ્રસાદની ખરીદી કરવા માટે. ચાલો પ્રસાદ લઈને હવે મંદિરે દર્શન કરવા જવાનું છે. કેવું છે શાંતિ?
તમારે જેવું નહીં.
પગ કેવા દુખે છે ગણપતિ વિસર્જન કર્યા ભાઈ?
ગણપતિ વિસર્જન તો એટલું બધું આમ ભારે પડી ગયું છે ને કે અત્યારે હેડાતું નહીં. આગળ પરાણે પરાણે હેડી.
આ અવાજને શું થઈ ગયું પણ?
આ ગુલાલ બધો ગતો રહ્યો અંદર.
એ તો હેડનારા હેડી જાય.
એ ભાવનગર હેડનારા હેડી જાય હવે.
અત્યારના કેવું, અત્યારની પેઢી કેવી થઈ ગઈ, તમને આળસુ પેઢી કહેવાય.
તમે આઠસો પેઢી, તમે આઠસો પેઢીમાં જ આવો.
હું આળસુ નહીં, એ તો દુખે હવે મન તો હવે.
એટલે તો મને દુખે તારા એક મહિનાનું કુદવાનું વસૂલ કરીએ તો દુખે જ ને.
હા, આવું ચાલે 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 તને કે
તમને કે તમને કે મને કે
તને કીધું બા, મન તો કશું નહીં કીધું. તને દુખે, મન નહીં દુખતા.
હું મારી કાંગલી એટલે શું?
માઈક આંગળી એટલે સર્ચ કરી લેજે.
ના કો તમને નહીં ખબર.
મને નહીં ખબર. મોદું માણસ
તમારે જેવું કેમ પેલા બૈરું તમને ખાવા નથી આવતું.
તું મોદું હાલત છે ખાવાનું,
હાલે તો તમે હાલે તો આટલા પાતળા ના હોય તમે, એવું જ હોય.
એવું થોડી હોય. ટેન્શન વાળા માણસ અમે ગયા, બૈરો છોકરા વાળા માણસ. તો મિત્રો અત્યારે અમે દર્શન કરીને આવી ગયા છે ને અહીંયા દિયાબેનને કંઈક લેવાનું છે. હા, કોના માટે લેવાનું છે?
અરે કંઈક લેવાનું. અરે મારા બેન આજે જે દીદી આવ્યા હતા ને એમની છોકરી માટે નાનું પાકીટ લેવાનું, એને પાકીટો બહુ ગમે, લઈને ફર ફર કરે છે.
ઓહો હો, એક વર્ષની છોકરી પાકીટ થોડી લઈને ફરવાની એમ કે
અરે હેડે ને એ તો ફર ફર કરે હાથમાં પકડી.
એને ને એને મને મને.
ના, આ તો બબલિંગ ખવડાવો.
અમે દર્શન કરીને આવી ગયા છીએ, હવે જઈએ છીએ ઘેર. અમારી ગાડી આવું પડી છે ત્યાં, હવે જઈશું.
પડી છે તઈ પડી પડી છે, મૂકી છે, પડી નહીં, મૂકી છે ગાડીને.
પડી છે અમારી ગાડી, જોઈએ રહી જો. આ રહી. હા, એટલે મૂકી છે ગાડી, હવે અમે જઈશું ઘેર. આ પાર્કિંગ કરેલી છે.
પાર્કિંગ કરેલી છે.
જો આ રહી અમારી ગાડી. હવે અમે જઈશું ઘેર. દસ વાગ્યા સુધી ઘેર પહોંચી જઈશું અમે. દસ વાગ્યા સુધી આરામ કરીશું થોડો.
શું વાત છે? હવે ઊંઘી જ જવાનું છે, બીજું કશું કરવાનું નહીં.
હવે ઊંઘી જ જવાનું, બીજું કશું કરવાનું નહીં. નાસ્તો અહીંયા આગળ કરી લીધો એટલે કઈ ઊભું નહીં રહેવાનું.
હા હા, તો બબલી જડા
મને તો તમારા પર બોરી ચડે મારા કાકા,
મારી ઉપર શાની રિઝલ્ટ હતા તને?
એ ખબર નહીં, પણ મને તમારા પર બોરી આવે.
તો મારા કલેજાઓ અત્યારે માં ખોડલના દર્શન મસ્ત કરીને આવી ગયા છે પેટ્રોલ પંપે. પેટ્રોલ પંપે ને ગેસ પંપ, કેમ કે ગેસ પુરાવાનો છે મારા કલેજા, અને ગેસ પંપે મોબાઈલ ચાલુ ના કરાય એટલે કે ગેસથી થોડા દૂર આવી ગયા છે અમે. અને અમારી બબલી થાકી હાલ બેહાલ થઈ ગઈ છે.
અરે એક બાજુ ગણેશ ચતુર્થી નો થાક, ગણેશ ચતુર્થી નું બધું, હા મતલબ કે એવું જ ગણાય.
ગણેશ વિસર્જન
ગણેશ વિસર્જન નું થાક, સાત કિલોમીટર હેડીને તારે બીજા બધા તો હેડીને આવ્યા છે, પણ હું મારા કાકા તો એટલું બધું કૂદ્યા છે ને કે અમે એક એક મહિનાનું બધું હાટું વાળી લીધું છે અમે લોકોએ.
હા બરોબર ગોદ્યા. અને મારા કલેજા ગણેશ વિસર્જનનો બી બ્લોગ
એટલે પગ અને આ લોકો આ અમને તો ચપ્પલ પહેરે તો હું તો ચપ્પલ વગર ગઈ હતી.
તો કોણે કીધેલો બહુ ડહી ના બની હોય તો બૂટ પહેરીને આવી હોય તો દાદા બૂટ બૂટ બગડી જાય એમ કરીને ઘરમાં મેલી રાખ્યા.
એટલે બસ સ્કોલ હતા ને તો સ્કોલ આખા અંદર થઈ જતા હતા,
તો અમે શું કરીએ?
બગડી જાય ને. હું કુદવા હું કુદ હું કુદવા ભાગે બૂટ લેવા નથી જતી.
અમારી પ્રોબ્લેમ એ તો અમારી પ્રોબ્લેમ. તો અમે શું કરીએ? કુદવા ભાગે નહીં મારા કલેજા, બૂટ પલળી જાય, ચોમાસામાં બગડી જાય, તૂટી જાય, એના લીધે નથી લેવા ગયા એવું કહે.
ના એવું નહીં. અરે એ
તમારા કલેજા અત્યારે હાલો એકદમ કેવું લોકેશન જો કેટલું મસ્ત દેખાય છે યાર, સરસ.
ઊંઘ આવે છે મને, ઊંઘ આવે મને તો.
હા હાલો મારા ખાલે જાઓ, હવે ગાડીમાં બેસીને સીધા આપણા ઘેર પહોંચી જાવ છે. દસ વાગ્યા સુધી તો આપણે પહોંચી જઈશું મારા ખાલે જાઓ. તો મારા કલેજાઓ અત્યારે પાંચ વાગી ગયા છે અને અત્યારે હું દુકાને આવી ગયો છું. અને મારા કલેજાઓ અમે સાડા દસ વાગે bhavnagar થી ઘરે આવી ગયા હતા. પછી તો મારા કલેજાઓ ઘરે આવીને ખાધું અને પછી તો હું સૂઈ ગયો. અને અત્યારે પાંચ વાગે દુકાને આવી ગયો છું અને મારો દિવસ શરીર તો એવું દુખે છે ને, એટલે ગણેશ વિસર્જનમાં કેટલું બધું કૂદ્યા છે, એટલું બધું કૂદ્યા છે ને, વાત ના પૂછો વાત. મારા કલેજાઓ બધું વસૂલ વાર દીધું. જેટલા દિવસનું કેવું કે બીનું કૂદવાનું કંઈ મળ્યું નહોતું, બધું બરાબર કૂદ્યા મારા કલેજા. બહુ મજા કરી, હા મજા આવી ગઈ એમ.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।